ગરબાડાના પાટીયાઝોલ નજીક પુલ ઉપર ઈંડા ભરેલી પિકઅપ ગાડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ અલીરાજપુર વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર ગરબાડા નજીક પાટીયાઝોલ નદીના પુલ ઉપર આજે સવારે ઈંડા ભરેલી એક પિકઅપ ગાડી પલટી મારી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ઈંડા ભરીને મધ્યપ્રદેશ તરફ જઈ રહેલી રાજસ્થાન પાસિંગની પિકઅપ ગાડીના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે પિકઅપ ગાડી પુલના વળાંક પાસે પલટી ખાઈ ગઈ હતી. ઈંડા ભરેલી પિકઅપ ગાડી પલટી મારી જતા ગાડીમાં ભરેલા ઈંડા તૂટી જવા પામ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ગરબાડા પોલીસમાં ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે પાટીયાઝોલ નદીના પુલ ઉપર અવારનવાર વાહનો પલટી ખાવાના બનાવો બનતા રહે છે. ભૂતકાળમાં પણ આ સ્થળે અનેક વાહનો પલટી મારી જવાના બનાવો બની ચૂક્યા છે.